રિપોર્ટર: સલીમ રફાઈ. વિષય: સોમનાથ સ્વાભિમાન પર્વ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સાંસ્કૃતિક પુનરુત્થાનનો જયઘોષ. પ્રભાસ પાટણ. અરબી સમુદ્રના કિનારે બિરાજમાન પ્રથમ જ્યોતિર્લિંગ ભગવાન સોમનાથના સાનિધ્યમાં સોમનાથ સ્વાભિમાન પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અજેય ભારતીય સાંસ્કૃતિક મૂલ્યોનો પ્રચંડ જયઘોષ કરતા જણાવ્યું હતું કે સોમનાથનો ઇતિહાસ વિનાશ કે પરાજયનો નથી, પરંતુ વિજય અને પુનર્નિર્માણનો ઇતિહાસ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું પ્રેરક ઉદ્બોધન: વડાપ્રધાનશ્રીએ શૌર્યસભાને સંબોધતા કહ્યું કે પાછલા 1000 વર્ષનો સંઘર્ષ આપણને આગામી દશકો સુધી ભારતનું ભવિષ્ય ઘડવાની શીખ આપે છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે તલવારની ધાર પર કોઈના હૃદય જીતી શકાતા નથી. જે સભ્યતા બીજાને કચડીને આગળ વધવા માંગે છે તે સમય જતાં લુપ્ત થઈ જાય છે. સોમનાથ પર ગઝનવીથી લઈને ઔરંગઝેબ સુધી અનેક આક્રમણો થયા, પરંતુ ભારતની આત્મા અને આસ્થા અવિનાશી રહી છે. આજે સોમનાથ પર લહેરાતી ધર્મધ્વજા ભારતની અજેય શક્તિ અને સામર્થ્યનો પુરાવો છે. ભવ્ય શૌર્ય યાત્રા અને મહાપૂજા: વડાપ્રધાનશ્રીએ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને અન્ય મહાનુભાવો સાથે ભવ્ય શૌર્ય યાત્રા યોજી હતી, જેમાં 108 અશ્વો અને કેસરી સાફાધારી અસવારો જોડાયા હતા. ત્યારબાદ તેમણે ભગવાન સોમનાથની વિધિવત મહાપૂજા અર્ચના કરી રાષ્ટ્રના કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી. તેમણે સોમનાથના રક્ષણ માટે બલિદાન આપનાર વીર હમીરજી ગોહિલ અને પુનર્નિર્માણના પ્રણેતા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને અન્ય મહાનુભાવોના મંતવ્યો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ. તેમણે સોમનાથને સરદાર સાહેબની સંકલ્પ શક્તિનું પ્રતીક ગણાવ્યું અને કહ્યું કે વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ વધુ મજબૂત બની રહ્યો છે. નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી. તેમણે જણાવ્યું કે સોમનાથ એ ભારતની આત્માએ આક્રાંતાઓને આપેલો પડકાર છે. વિકાસ સાથે વિરાસતનો સમન્વય એ આજની ભારતની નીતિ છે. કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી. તેમણે વડાપ્રધાનશ્રીના નેતૃત્વને વિશ્વએ સ્વીકાર્યું હોવાનું જણાવી સોમનાથને રાષ્ટ્રીય ચેતનાનું કેન્દ્ર ગણાવ્યું. વિકાસ અને વિરાસતનો સંગમ. વડાપ્રધાનશ્રીએ જણાવ્યું કે આજે ભારત દેવથી દેશના વિઝન સાથે આગળ વધી રહ્યું છે. કેશોદ એરપોર્ટનું વિસ્તરણ, વંદે ભારત ટ્રેન અને ગીર સિંહનું સંરક્ષણ આ વિસ્તારના નવા આયામો છે. તેમણે 140 કરોડ દેશવાસીઓને વિકસિત ભારતના સંકલ્પ સાથે જોડાવા આહવાન કર્યું હતું. આ કાર્યક્રમમાં મંત્રી શ્રી અર્જુન મોઢવાડિયા, ડોક્ટર પ્રદ્યુમન વાજા, કૌશિક વેકરિયા, સાંસદ રાજેશ ચુડાસમા સહિત અનેક સાધુ સંતો અને વિશાળ સંખ્યામાં શિવ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ: સલીમ રફાઈ.